ચાલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આજે આપણે વાત કરવી છે મિત્રો કાઇનેટિક થિયરી ઓફ ગેસીસ, એના ટોપિક આદર્શ વાયુ અણુ મોડેલની પૂર્વધારણા અને આદર્શ વાયુનું દબાણ અને વાયુના અણુની RMS ઝડપ પર આધારિત MCQ જે JEE NEETની અંદર પૂછાઈ શકે, એનો આજે પાર્ટ 4થી આપણે આગળ વધારવું છે મિત્રો. તો રેડી? ચાલો સ્ટાર્ટ કરીએ. રેડી છો ને? ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ. તો તમારી સામે સ્ક્રીન પર જોઈ લો ક્વેશ્ચન આગળ પાર્ટ 4માં શું છે વાંચો. આપેલ તાપમાને બે વાયુની બાષ્પ ઘનતાનો ગુણોત્તર આપ્યો છે. ઓકે, બાષ્પ ઘનતાનો ગુણોત્તર આપ્યો છે 9:8. તો અણુની RMS ઝડપનો ગુણોત્તર કેટલો હોય? બહુ સિમ્પલ છે વિદ્યાર્થી મિત્રો. તમને રો વન ઘનતાનો ગુણોત્તર આપ્યો છે, rho one by rho two is equal to 9/8. તો V RMS 1 divide by V RMS 2, આનો ગુણોત્તર આપણે મેળવવાનો છે. તો મિત્રો V RMS is equal to under root 3P by rho, 3P અચળ એટલે આના પરથી એવું કહી શકાય કે V RMS proportional to 1 upon rho. ચાલો આના પરથી V RMS 1 divide by V RMS 2 is equal to under root 1 upon rho 1 છેદમાં 1 upon rho 2, તો રો ટુ ઉપર આવી જશે ને બેટા, તો rho two by rho one is equal to, ચાલો rho two by rho one, rho two by rho one કરવું એના ઉપરથી તો ઉલટાઈ જાય ને, તો મને એવું લાગે છે એવું થાય 8/9, તો 8/9. ચાલો 8 એટલે 4 into 2 divide by 9. ચાલો 4નું વર્ગમૂળ 2 એટલે ઉપર આવે 2, 2 રૂટ 2 છેદમાં 9નું વર્ગમૂળ 3 એટલે 2 રૂટ 2 જેમ 3, આ એનો આન્સર હશે. ચેક કરી લો, 2 root 2 જેમ 3 is the final answer. 2 root 2 જેમ 3, option B is the right option. બહુ સિમ્પલ, તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? ઇઝીલી. ચાલો આગળ નેક્સ્ટ 38, સૂક્ષ્મ છિદ્રવાળા પાત્રમાં હિલિયમ, નિયોન, આર્ગોન, ઓક્સિજન વાયુઓ ભરવામાં આવે છે, તો આ પૈકીના ખાલી જગ્યા વાયુ માટે લીકેજનો દર મહત્તમ, એટલે કે જેની ઝડપ વધારે હોય એનો લીકેજનો દર વધે, રાઈટ? તો આપણે VRMS ઝડપ મેળવવી પડે કે ભાઈ અહીં V RMS is equal to under root 3 RT upon M. ચાલો, આના પરથી તમે જોઈ શકો છો કે VRMS proportional to 1 upon under root M, કે દળ જેનું ઓછું એની વીઆરએમએસ ઝડપ વધારે, હે ને? જેનું દળ ઓછું તેની વીઆરએમએસ ઝડપ વધુ, તેનું લીકેજ વધુ. તો આ પ્રમાણે આપણી પાસે ચાર છે, હિલિયમ, નિયોન, આર્ગન અને ઓક્સિજન. આ ચારમાંથી કેનું દળ ઓછું છે? તો કે સિમ્પલ પેલાનું જ દળ ઓછું છે, કે અહીં હિલિયમનું દળ ઓછું હોવાથી તેની વીઆરએમએસ ઝડપ વધારે, આથી તેનો લીકેજ દર પણ વધારે હશે. રેડી? તો હિલિયમનો લીકેજ દર બેટાઓ કેવો છે? વધારે છે, તમે જોઈ શકો છો, કારણ કે એનું દર સૌથી આ ચારમાંથી ઓછું છે, એટલે જવાબ આવશે એ helium. Right, okay, simple and sober. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ શું છે? એક ઘન વાયુ પાત્ર છે જેની દરેક બાજુની લંબાઈ એલ છે અને તે વાયુના એન અણુઓ ધરાવે છે. ઓકે, આ અણુઓની root mean square speed VRMS છે, તો વાયુ વડે ઉત્પન્ન થતું દબાણ કેટલું થાય? આપણે દબાણ મેળવવાનું છે. રેડી? ઓકે, તો દબાણનું સૂત્ર સીધું ઉપયોગ કરીએ. દબાણ પી બરાબર 1/3 rho V square. It's okay. ચાલો, આ વીઆર આવી ગયું. રોની કિંમત મૂકો. રો બરાબર કેપિટલ એમ બાય એન, એટલે N by V. Capital M એટલે N M by V. Ready? પણ વી અહીંયા આપેલું છે, દરેક બાજુની લંબાઈ એલ છે, તો કદ પાત્રનું એલ ક્યુબ થાય, એટલે રો બરાબર N M by L cube લેતા ઉપર, તો પી બરાબર શું આવે બોલો? M N by V, three V, આ થ્રી રહે ને, થ્રી વી, આ વીની જગ્યાએ આપણે મૂકી દઈશું પછી. ચાલો, વી સ્ક્વેર. રેડી? ચાલો, વી બરાબર મૂકી દો એલ ક્યુબ, તો પી બરાબર M N by three L cube into V square. તો આવી ગયું દબાણ. જોઈ લો વિદ્યાર્થી મિત્રો. Ready? M N three L cube into V square the right. તો આવું છે. Yes, option A is the right. Check કરી લો.
ચાલો, આવી ગયું. નેક્સ્ટ MCQ, 27 અંશ સેલ્સિયસ તાપમાને અને એક વાતાવરણ દબાણે વાયુના અણુના વીઆરએમએસનું મૂલ્ય 150 છે. તો તાપમાન 127 અંશ સેલ્સિયસ કરવામાં આવે અને દબાણ 3 વાતાવરણ જેટલું કરવામાં આવે તો અણુની વીઆરએમએસ કેટલી? તો તાપમાન ઉપર જ આધાર રાખે છે, એટલે તાપમાન આપ્યું છે T1 બરાબર 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન અને T2 આપ્યું છે વિદ્યાર્થી મિત્રો 127 અંશ સેલ્સિયસ એટલે 300 400 કેલ્વિન. રેડી? વીઆરએમએસ 1 આપ્યું છે 150 મીટર પ્રતિ સેકન્ડ. તો વીઆરએમએસ 2 મેળવો, કારણ કે વીઆરએમએસ એ તાપમાન પર આધારિત છે, એટલે VRMS proportional to under root T પરથી તમે સૂત્ર જાણો જ છો મિત્રો. તો વીઆરએમએસ 2 છેદમાં VRMS 1 is equal to under root T2 by T1. ચાલો, VRMS 2 is equal to VRMS 1 into under root, ચાલો, T2 by T1. તો T2 શું છે? તો આપણી પાસે T2 છે મિત્રો 400 અને T1 છે 300. ચાલો, કેન્સલ, ચારનું વર્ગમૂળ બે થઈ જશે, એટલે આ થશે 150, ચારનું વર્ગમૂળ એટલે ટુ ગુણ્યા 1 અપોન રૂટ થ્રી. ચાલો, આ થશે 300 છેદમાં રૂટ થ્રી. રેડી? ચાલો, આને હું કેલ્ક્યુલેટ, એટલે ત્રણ ગુણ્યા 100 કરી નાખું છેદમાં રૂટ થ્રી. આને હજુ પણ આમ લખી શકાય કે root three into root three ગુણ્યા 100 છેદમાં રૂટ થ્રી. ચાલો, root three root three cancel, એટલે રૂટ થ્રી ગુણ્યા 100. રેડી? ચાલો, VRMS 2 is equal to, ચાલો, રૂટ થ્રી રૂટ થ્રી એટલે 1.73, 1.732 ગુણ્યા 100, તો આ બરાબર આવશે 173.2. રાઈટ? ચાલો, આવી ગયું વિદ્યાર્થી મિત્રો. Ready? 173.2 answer. Yes, option C is the right option. તમે જોઈ શકો છો, કમ્પ્લીટ. બહુ સિમ્પલ એન્ડ સોબર છે. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક વાયુને દ્રવ્યની ઘનતા અડધી કરી દેવામાં આવે, ઓકે, તેમની વીઆરએમએસ બમણી કરવામાં આવે તો પ્રારંભિક અને અંતિમ દબાણનો ગુણોત્તર કેટલો? ઘનતા અડધી કરવામાં આવે એટલે રો ટુ બરાબર રો વન બાય ટુ. તો વીઆરએમએસ બમણી કરો એટલે VRMS 2 Is equal to 2 V RMS 1. It's okay. તો પ્રારંભિક અને અંતિમ દબાણનો ગુણોત્તર કેટલો થાય? ઓકે, ચાલો, એ આપણે મેળવવાનો છે. બહુ સિમ્પલ છે. ઘનતા અને દબાણ આપ્યું છે, તો આપણી પાસે VRMS નું સૂત્ર છે કે VRMS under root 3 P by rho. ચાલો, આનો આપણે ઉપયોગ કરશું વિદ્યાર્થી મિત્રો. આના માટે કરીએ under root 3 P1 by rho 1 is equal to 2 under root, આ ટુ છે તો અહીં ટુ કરી દો, okay, 3 P2 by rho 2. ચાલો, થ્રી થ્રી કેન્સલ, બે બાજુથી વર્ગમૂળ કાઢી નાખો, એટલે P2 by rho 2 is equal to 4. અહીં ફોર થઈ જશે ને, વર્ગમૂળ કરો, વર્ગ કરો બે બાજુ, P1, P1 હો, rho 1, P1 by rho 1. It's okay. ચાલો, P1 by P2 જોઈએ છે ને, તો આને નીચે લઈ જાઓ, આને ઉપર લઈ જાઓ, તો P1 by P2 is equal to rho 1 by rho 2, ઉપર ચાર છે એટલે નીચે વહી જશે, ઇન્ટુ 1 બાય 4. ચાલો, P1 by P2 is equal to rho 1 into 1 by 4, rho 2 એટલે rho 1 by 2. Ready? ચાલો, આ કેન્સલ, ટુ ઉપર વહી જશે, એટલે P1 by P2 2 by 4 એટલે 1 બાય 2, એટલે 1:2 આવશે. રેડી? પ્રારંભિક અને અંતિમ દબાણનો ગુણોત્તર 1:2. It's okay, option A is the right option. ચાલો, આવી ગયું 1:2. It's okay. ચાલો, આગળ વધીએ ફટાફટ. નેક્સ્ટ, એક આદર્શ વાયુના અણુની VRMS પી દબાણે 100 મીટર પર સેકન્ડ છે, એટલે VRMS 1 100. જો તાપમાન અચળ રાખી દબાણ બમણું કરવામાં આવે, એટલે P1 બરાબર પી છે, P2 બરાબર 2 પી કરો, ત્યારે VRMS 2 કેટલી થાય? VRMS ખાલી દબાણ પર આધારિત નથી હો, જોઈ લેજો. VRMS is equal to under root P અને રોના ગુણોત્તર પર આધારિત છે, એટલે અંડર રૂટ 3 પી, રોની જગ્યાએ મૂકો એમ બાય વી, વી ઉપર આવી જાય. તો આના પરથી તમે જોઈ શકો છો કે દબાણ બમણું કરવામાં આવે તો કદ અડધું થાય, તો VRMS કેવી રહી? અચળ રહી, બરોબર ને? બદલાય નહીં, અચળ જ રહી. તો એનો મતલબ આવું થયું ને કે VRMS 2 બરાબર VRMS 1 is equal to 100 metre પ્રતિ સેકન્ડ. તો જવાબ આવશે 100 મીટર પ્રતિ second. It's okay, right answer is the right option. ચાલો, રેડી, આગળ વધીએ ફટાફટ. ખબર પડી ગઈ, કારણ કે દબાણ બમણું કરો તો કદ અડધું થાય. ઓકે, તો વીઆરએમએસ અચળ જ રહેવાની. આદર્શ વાયુનું દબાણ ખાલી જગ્યા ગુણ્યા એકમ કદ દીઠ વાયુની ગતિ ઉર્જા. ઓહ, ગઈકાલે આ મેળવ્યો તો બેટા કે દબાણ પી બરાબર 2E by 3, ready ને? એટલે પી બરાબર 2 by 3, 2 by 3 means option B is the right answer. Okay, ready, ચાલો આગળ વધીએ. કાલે આજ જોયો તો ગતિ ઉર્જા અને દબાણ વચ્ચેનો સંબંધ. નેક્સ્ટ, અચળ દબાણ ધરાવતા બસ 327 અંશ સેલ્સિયસ તાપમાને હાઇડ્રોજન વાયુને કેટલા તાપમાને ઠંડો કરવામાં આવે કે એની વીઆરએમએસ પહેલા મૂલ્ય કરતા ત્રીજા ભાગની થાય? તાપમાન T1 આપ્યું છે. ચાલો, 327 અંશ સેલ્સિયસ, 600 કેલ્વિન. ઓકે, હાઇડ્રોજન વાયુને કેટલા તાપમાને T2 મેળવવાનું છે ફાઇનલ. તો VRMS 2 VRMS 1 by 3, ત્રીજા ભાગની થાય. ઓકે, હવે તમે જાણો છો કે VRMS proportional to under root T પરથી, ચાલો અહીંયા મૂકો, આ વસ્તુને મૂકો કે વીઆરએમએસ 2 બરાબર વીઆરએમએસ 1 બાય 3, તો અહીંયા રૂટ T2 બરાબર 1 by 3 root T1, બે બાજુ વર્ગ લ્યો તો T2 બરાબર 1 બાય 9 T1. ચાલો, તો T2 બરાબર T1 by 9, T1 એટલે 600, 600 ભાગ્યા 9 કરો એટલે 66.67 કેલ્વિન. 66.67 કેલ્ક્યુલેશન કરજો, 66 ગુણ્યા 9 કરો એટલે 600ની આજુબાજુ આવે. તો T2 બરાબર 273 માઇનસ 66.67, તો T2 is real equal to લેવું પડશે. 66 એટલે 73, 66 ને 4 7, 206 કે 7ની આજુબાજુ આવે, 206 7ની આજુબાજુ છે, યસ 200. તો is real equal to લઈ લઉં છું માઇનસ 206 અંશ સેલ્સિયસ, રિયલ ઇક્વલ ટુ, તો જવાબ આવશે માઇનસ 206 અંશ સેલ્સિયસ. તો answer A is the right option. It's okay, ready વિદ્યાર્થી મિત્રો, સિમ્પલ એન્ડ સોબર. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, લગભગ કયા તાપમાને પૃથ્વીની સપાટી પર રહેલા હાઇડ્રોજન વાયુના અણુની આરએમએસ વેગ પૃથ્વીની સપાટી પર રહેલા પદાર્થના નિષ્ક્રમણ વેગ જેટલો થાય? એટલે વીઆરએમએસ બરાબર વીઈ. હવે વીઈ તમને ખબર છે 11.2 કિલોમીટર પર સેકન્ડ, એટલે 11.2 10ની 3 મીટર પ્રતિ સેકન્ડ. H2 માટે એમ 2 ગ્રામ, 2 10ની -3 કેજી, વીઆરએમએસ બે હરખું થાય. તો શું કીધું છે? કયા તાપમાન, એટલે ટી મેળવો ને. ઓકે, હાલો, વીઆરએમએસ બરાબર અંડર રૂટ 3 RT ના છેદમાં એમ, અને આ બરાબર તમને કીધું છે વીઈ. ચાલો, ટી જોઈએ છે ને, બે બાજુ વર્ગ લો, 3 RT ના છેદમાં એમ બરાબર વીઈ સ્ક્વેર. It's okay. ચાલો, એમને અહીંયા લઈ જાઓ, તો T is equal to M ગુણ્યા VE square by 3 R. It's okay. ચાલો, તો એમ કેટલું આવશે? એમ આપેલું છે 2 10ની -3, 11.2 10ની 3 એનો વર્ગ ડિવાઈડ બાય 3 ઇન્ટુ 8.31. ઓકે, ચાલો, બે એમનેમ રાખો, રફલી કામ કરું છું વિદ્યાર્થી મિત્રો. 2 ગુણ્યા 11.2 નો વર્ગ કરો એટલે 125ની આજુબાજુ આવે, કારણ કે 11 નો વર્ગ 121 એટલે 125. હાલો, રેડી. ઘાત કેટલી? 3 દુ 6, 6 માંથી -3 જાય એટલે 3, છેદમાં આઈ 25 જ થશે. હાલો, 25 ગુણ્યા 5, ચલો 25 જાય એટલે 5 દુ 10, તો 10 ગુણ્યા 10ની 3 એટલે 10ની 4 આવે. રેડી, આવી ગયું. ચાલો, તો આ 2 ગુણ્યા 11.2 નો વર્ગ મેં તમને કીધું ને, 11.2 નો વર્ગ 125 આવે, તો 125 10ની -3, 10ની 3 ગુણ્યા 2 એટલે 6, છેદમાં આનો ગુણાકાર કરો એટલે 25 જ આવે અંદાજે. ચાલો, આ 5 જાય, 10 એટલે 10ની 1, 10ની -3 અને 10ની 6, 6 ને 1 7, 7માંથી 3 જાય એટલે 10ની 4 કેલ્વિન. તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 10ની 4 કેલ્વિન છે. યસ, 10ની 4 કેલ્વિન, તો રાઈટ આન્સર. ચાલો, રેડી, આગળ નેક્સ્ટ. આ રફ કામ કર્યું તો. ચાલો નેક્સ્ટ, એક વાયુનું નિરપેક્ષ તાપમાન 3 ગણું કરવામાં આવે તો અણુની વીઆરએમએસ ઝડપ કેટલી થાય? 3 ગણું કરો તો VRMS proportional to root T. આના પરથી તમને સ્પષ્ટ ખબર પડી જાય કે વીઆરએમએસ 2 બરાબર root T into VRMS 1. Ready? ચાલો, તો વીઆરએમએસ 2 બરાબર રૂટ 3 VRMS 1 √3 ગણી થાય ભાઈ. કેટલી થાય? √3 ગણી. એટલે answer D is the right answer. Okay, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? એકદમ શોર્ટકટ. કયા તાપમાને ઓક્સિજન વાયુના અણુનો વીઆરએમએસ 27 અંશ સેલ્સિયસ તાપમાને હાઇડ્રોજન વાયુના વીઆરએમએસ જેટલો થાય? કયા? એટલે TO2 મેળવવાનું. હાલો, TH2 આપ્યું છે 27 અંશ સેલ્સિયસ એટલે 300 કેલ્વિન. રેડી? બેની સરખી થાય એવું પૂછ્યું છે. ઓકે, MO2 આપ્યું છે 32 ગ્રામ પર મોલ અને MH2 આપ્યું છે 2 ગ્રામ પર મોલ. ઓકે, તો હાલો VRMS O2 બરાબર VRMS H2, બે સરખી થાય તો મૂકો under root 3 R T O2 MO2 under root 3 R T H2 MH2, 3 R 3 R જાય, બે બાજુ વર્ગમૂળ કાઢી નાખો. TO2 ના છેદમાં MO2, it's okay. TH2 ના છેદમાં ચાલો MH2 જોઈએ TO2, તો આને અહીં લઈ લો, it's okay. ચાલો, તો TO2 બરાબર MO2 divide by MH2 into TH2. વિદ્યાર્થી મિત્રો, ખબર પડી? ઓકે, હાલો, MO2 કેટલું છે? MO2 32, TO2 2 અને T 300. અહીંયા 16 ભાગ આવશે, 16 16 ગુણ્યા 3 એટલે 48, 16 તેરી 48, એટલે 4800 કેલ્વિન. ચાલો, 4800 કેલ્વિન તમને આવી ગયું TO2. ચાલો, કેલ્વિનમાં જ પૂછ્યું છે તો is right answer, D is the right answer. ચાલો, રેડી? ખબર પડી ગઈ? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કોઈ એક વાયુ માટે કયા તાપમાને તેના અણુની VRMS નું મૂલ્ય 16 અંશ સેલ્સિયસ તાપમાને મળતા VRMS મૂલ્ય કરતા બમણું થાય? ચાલો, T1 બરાબર 16 અંશ સેલ્સિયસ એટલે 289 કેલ્વિન. T2 મેળવવાનું છે ત્યારે VRMS 2 બરાબર 2 VRMS 1 થાય. ચાલો, હવે સિમ્પલ વાત છે કે VRMS proportional to root T, આ તમારું કોમન સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો. ચાલો, આને અહીંયા ઇન્ક્લુડિંગ કરીએ તો શું થશે? Root T2 is equal to 2 root T1. બંને બાજુ વર્ગ લો તો T2 is equal to 4 T1, right? તો T2 is equal to 4 into T1 કેટલું છે આપણી પાસે? 289. તો 289, ચાલો ગુણાકાર કરો, 9 ચોક 36 એટલે 6 3, 32 ને 35 એટલે 5, 3, 11, 1156 કેલ્વિન, 1156 કેલ્વિન આવી ગયો તો રાઈટ આન્સર. ચાલો, 1156 કેલ્વિન, તો તમારો આન્સર હશે 1165 નહીં, 1156 કેલ્વિન. તો C is the right answer. તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. રેડી? ખબર પડી? ઓકે, આ સાથે વિદ્યાર્થી મિત્રો આ સેશનને આપણે પૂરું કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે, નવા ઉમંગ, નવા જોશ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત. Thank you.